હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. લીલવાની કચોરી કે પછી લીલી તુવેરના પરાઠા ખાઈને જો કંટાળી ગયા હોય તો આ રેસીપી તમારા માટે છે. આજે આપણે એકદમ ક્રિસ્પી લીલી તુવેરના રોલ બનાવી લઈશું, જે બાળકોથી લઈને મોટા બધાને ઘરમાં ભાવશે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ રોલ આપી શકો છો. તો એના માટે અહીંયા મેં 1 કપ જેટલી લીલી ફ્રેશ તુવેર લીધી છે. એના દાણાને આ રીતે કાઢી લેવાના છે. તો દાણા અહીંયા મેં ટોટલ 1 કપ લીધા છે. દાણાને સારી રીતે 1થી 2 પાણીથી ધોઈ લેવાના છે. ઉપરનો જે કચરો હોય એ બધો જ નીકળી જાય. હવે અહીંયા આપણે એક પેનની અંદર 1 કપ જેટલા દાણાને ધોયેલા એડ કરી દેવાના છે. ચપટી એવું એટલે કે અડધી ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કરી દીધેલું છે અને થોડી એવી ખાંડ એડ કરવાની છે. ખાંડ અહીંયા ચપટી એવી એડ કરવાથી તુવેર છે એનો કલર એકદમ ગ્રીન જ રહેશે. તમે તુવેર બાફો છો, વટાણા બાફો છો ત્યારે ચપટી ખાંડ જરૂરથી એડ કરી દેજો, એનાથી જે કલર છે એકદમ ગ્રીન જ રહેશે. હવે અહીંયા 2 કપ જેટલું પાણી એડ કરીને ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ રહેવા દઈશું તો તુવેર છે એકદમ સારી રીતે બફાઈ જશે. તમે જોઈ શકો છો પાણી છે એ ગંદુ થયું છે પણ તુવેરના દાણા એકદમ ગ્રીન જ રહ્યા છે. તો આ રીતે ચેક કરી લઈશું, દાણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેવાના છે. તુવેરના દાણાનું બધું જ પાણી નિતારી લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા હું 3 બાફેલા બટેટા લઈ રહી છું. એને સારી રીતે મેશ કરી લેવાના છે. ઘરમાં રહેલા કોઈપણ મેશર ખમણીની મદદથી એકદમ આ રીતે મેશ કરી લઈશું, જેથી બટેટાના ગાંઠા ના રહે. તો મેં અહીંયા 3 બટેટાને એકદમ સરસ રીતે સ્મૂથ કરી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે મેશ કરી લેવાના છે. ઠંડા કરીને જ મેશ કરવાના છે તો એકદમ સરસ થશે. હવે અહીંયા હું મેંદાના તુવેર રોલ બનાવી રહી છું. જો તમારે ઘઉંના બનાવવા હોય તો ઘઉંના પણ બનાવી શકો. અડધું મેંદો અડધો ઘઉં કરવો હોય તો બંને હાફ હાફ પણ લઈ શકો છો. પણ હું અહીંયા 3 કપ મેંદો, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે ને 1 ચમચી જેટલો અજમો લઈને હાથમાં સારી રીતે મસળીને એડ કરી લેવાનો છે. તમે અહીંયા મેંદાના બનાવશો તો એકદમ સરસ એવા ક્રિસ્પી બનશે, ઘઉંના પણ ક્રિસ્પી બનશે, પણ ઘઉં કરતાં મેંદાના ખાવામાં એકદમ સરસ લાગશે. આપણે ડેલી રૂટીનમાં નથી બનાવતા હોતા, ક્યારેક જ બનાવતા હોય છે, તો આ રીતે જરૂરથી એક વખત મેંદાના ટ્રાય કરજો, એટલા સરસ બનશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું નોર્મલ પાણી ઉમેરતા જઈને એકદમ સ્મૂથ લોટ બાંધી લેવાનો છે. લોટ વધારે પડતો કઠણ નથી કરવાનો કે વધારે પડતો ઢીલો પણ નથી કરવાનો. આપણે જે પરાઠા બનાવીએ છીએ એવો જ લોટ બનાવીને તૈયાર કરી લેવાનો છે. હવે અહીંયા મેંદાનો લોટ છે એટલે એને રેસ્ટ આપવો જરૂરી છે, તો હું અહીંયા અડધો કલાક માટે રેસ્ટ આપું છું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે 10 મિનિટ પણ રેસ્ટ આપી શકો છો. લોટને અડધો કલાક રેસ્ટ આપીશું. એ પછી હવે એક પેનની અંદર આ રીતે 2 ચમચી તેલ ગરમ કરી લેવાનો છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈશું.
જીરું સારી રીતે આ રીતે ગરમ કરી થઈ જાય એ પછી અહીંયા મેં 1 ચમચી જેટલું લીલું લસણ લીધું છે. લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ લઈ શકો છો અને લસણ ના ખાતા હોય તો તમે આ રેસીપીમાં સ્કીપ પણ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલા તીખા લીલા મરચાં એડ કરી દેવાના છે. મરચાં પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. સારી રીતે લસણ અને મરચાંને એકદમ લો ગેસની ફ્લેમ પર સાતડી લઈશું. હવે 1 મોટી ચમચી સફેદ તલ એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી લીલી વરિયાળીને એડ કરી દેવાની છે. વરિયાળી જરૂરથી એડ કરજો, વરિયાળીનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે. હવે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. આ રીતે તેલમાં હળદર એડ કરવાથી કલર એકદમ સરસ આવતો હોય છે. તો હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે સતડાઈ જાય એટલે જે આપણી બાફેલી તુવેર હતી એને આપણે એડ કરી લેવાની છે. બધું જ પાણી મેં અહીંયા નિતારી દીધેલું છે અને 3 બટેટાની જે પેસ્ટ કરી એને પણ આપણે એડ કરી લઈશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું ચેક કરીને એડ કરવાનું છે, કેમ કે આપણે તુવેરમાં પણ બાફતી વખતે મીઠું એડ કરેલું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અડધા એવા લીંબુનો રસ એડ કરવાનો છે. આ મસાલો છે એ થોડો ખાટો, મીઠો, તીખો સરસ લાગતો હોય છે, એટલે અહીંયા હું લીંબુનો રસ એડ કરી રહી છું. જો તમને થોડું વધારે સ્વીટ પસંદ હોય તો ચપટી એવી ખાંડ પણ તમે આની અંદર એડ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે આ રીતે મેશરની મદદથી મેશ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે તુવેર, બટેટા બધી જ વસ્તુ મેશ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને લીલા ધાણા એડ કરી દેવાના છે. તો એકદમ ટેસ્ટી અને એકદમ સિમ્પલ એવો આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણે આ જ મસાલામાંથી તુવેરના રોલ બનાવીશું. તો હવે અહીંયા બંને સાઈડની કિનારીને એકદમ સારી રીતે ચીપકાવવા માટે મેં અહીંયા 2 ચમચી કોર્નફ્લોર લીધો છે. થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ એવી સ્લરી તૈયાર કરી લેવાની છે. કોર્નફ્લોર ના હોય તો તમે આ રીતે ચોખાનો લોટ, મેંદાનો લોટ, ઘઉંનો લોટ, કોઈ પણની આ રીતે એકદમ પતલી સ્લરી તૈયાર કરી શકો છો. હવે એને સાઈડ પર મૂકી લઈશું અને લોટને આપણે ચેક કરી લઈશું. તો અહીંયા મેં 30 મિનિટ લોટને રહેવા દીધેલો છે, તો એકદમ સરસ રીતે લોટ ફૂલી ગયો છે. તો ફરીથી એને 1થી 2 વખત સારી રીતે મસળી લેવાનો છે. આ રીતે મેંદો છે એટલે લોટને મસળવો ખૂબ જ જરૂરી છે, તો જ આપણા જે રોલ છે એકદમ ક્રિસ્પી બનશે. હવે એમાંથી આ રીતે મોટી સાઇઝનો લુવો લઈને એકદમ સરસ એવી પતલી રોટલી આપણે વણી લેવાની છે. તો આ કોઈ પણ ઉપર તમારે તેલ લગાવવાની જરૂર નહીં પડે, કોરો લોટ લગાવવાની પણ જરૂર નહીં પડે. જો તમારો લોટ પરફેક્ટ હશે તો એકદમ સરસ એવી રોટલી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે હું અહીંયા પતલી પતલી અને મોટી જે પાટલીની સાઇઝની રોટલી વણી રહી છું. તમને જો ના ફાવે તો તમે પ્લેટફોર્મ સાફ કરીને પ્લેટફોર્મ પર તેલ લગાવીને પણ વણી શકો છો. તો આ રીતે એકદમ સરસ એવી રોટલી તૈયાર છે. તો હવે આપણે ઘરમાં કોઈ કટર કે છરીની મદદથી આપણે કટ લગાવી દેવાના છે. તો આ રીતે વચ્ચે એક કટ લગાવીને સાઈડમાં 2 કટ લગાવીને આ રીતે સાઈડની કિનારીને આપણે કાઢી લેવાની છે અને વચ્ચે આ રીતે એક કટ લગાવી લઈશું. તો ટોટલ આપણે 4 જે છે 4 સાઈડનો આપણે આ રીતે ઉપયોગ કરીશું. હવે અહીંયા મેંદો છે એટલે આની સાઈડને સારી રીતે આ રીતે ઉપરના અને નીચેના ભાગને ખેંચી લેવાની થોડી થોડી, અને એ પછી જે મસાલો બનાવેલો એને આ રીતે એકદમ રાઉન્ડ શેપ આપીને મૂકી દેવાનો છે અને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જવાનું છે. તો મેં બંને સાઈડની પટ્ટી ઉપર આ રીતે મસાલાને મૂકી દીધો છે અને જે લાસ્ટની કિનારી છે એને થોડી એવી પાણીવાળી કરીને આ રીતે રાઉન્ડ રોલ કરી લેશો એટલે એકદમ સારી રીતે ચીપકી જશે. તો આ રીતે બધા જ રોલ બનીને તૈયાર થઈ જશે. એટલા ઝટપટ અને તમે ફટાફટ બનાવી શકશો. અને આ રોલને તમે ફ્રીઝમાં ફ્રોઝન પણ કરી શકો છો કે પછી તમે એક દિવસ માટે રાખી શકો છો. રાત્રે બનાવીને ફ્રોઝન કરી શકો છો. સવારે બાળકોને આ લંચ બોક્સમાં આપવા હોય તો તમે તરત જ ડીપ ફ્રાય કે પછી ઓવનમાં કે એર ફ્રાયમાં તમે આ રોલ બનાવી શકો છો. હવે જે આ બંને આપણા જે મસાલાવાળો જે પાર્ટ છે એને આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવેલી એમાં ડીપ કરી લઈશું અને એ પછી તેલમાં તળી દેવાના છે. ડીપ કરવું એટલે જરૂરી છે, જો નહીં કરો તો બંને સાઈડથી જે આપણે તુવેર બટેટાનો જે મસાલો હતો એ નીકળી જશે. એટલે આ રીતે બંને સાઈડને ડીપ કરીને તેલની અંદર તળવાના છે. એકદમ લો ગેસની ફ્લેમ રાખવાની છે. આ રીતે ઉપર આવી જાય બધા જ રોલ, એ પછી આપણે એકથી બે વખત જ પલટાવીશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ કલર પણ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી એવા આપણા લીલી તુવેરના રોલ તૈયાર છે. તો આ રીતે બનાવશો તો એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે, ક્રિસ્પી બનશે અને તમારા ઘરમાં પણ બધાને ભાવશે. એકદમ ચટપટા, ખાટા, મીઠા, તીખા રોલ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. મળીએ આપણે એક નવા વીડિયો સાથે. Thank you for watching.